તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. વિડીયોમાં જોઈ રહ્યા છો એ ઇકો ગાડી વેચવાની છે. વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયોમાં બધી માહિતી આપેલ છે. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો 8320725737 આ નંબર પર વોટ્સઅપ મેસેજ કરવો. આજે આપણી પાસે મારુતિ સુઝુકી કંપનીની ઇકો ગાડી વેચાવા માટે આવેલ છે. ગાડી કમ્પ્લેટ કન્ડિશન માંગ છે. 2020ના નવમા મહિનાનું મોડલ છે. સેકન્ડ ઓનર ગાડી છે. ગાડી કમ્પ્લેટ શોરૂમ કન્ડિશન માંગ છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીમાં ક્યાંય સ્ક્રેચ કે ઘોબા પણ નથી. ગાડીના ટાયર પણ સારા છે. કંપની ફિટિંગ ગાડી છે. ગાડીની કિંમત 5 લાખ રૂપિયા રાખેલ છે. કિંમત માંગ રૂબરૂ માંગ ફેરફાર થઈ જશે. ગાડી ભાવનગર જોવા મળશે. કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે આપેલ છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.